વડોદરા શહેરના રણોલી ખાતે બોસ ગ્રુપ દ્વારા રક્તદાન કેમ્પ અને બોડી ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સેવાના કાર્યોમાં અગ્રેસર રહેતા એવા બોસ ગ્રુપ રણોલી દ્વારા રણોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે અ, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે બોડી ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ રણોલી વિસ્તારમાં આવેલા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો.
આજ રોજ બોસ ગ્રુપ દ્વારા આયોજિત રક્તદાન કેમ્પ અને બોડી ચેકઅપમાં તમામ રણોલી ગામના સદસ્યોનું અને અમારા બોસ ગ્રુપના મેમ્બરોનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનોનું તથા બોસ ગ્રુપના મેમ્બરોનું હું હૃદય હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું કે તેઓ આ કાર્યક્રમમાં સહભાગી બન્યા. રક્તદાન એક અ, અમૂલ્ય અને જીવન રક્ષક કાર્ય છે, જેના દ્વારા જરૂરિયાતમંદોને નવું જીવન આપી શકાય, કારણ કે બ્લડ એક એવી વસ્તુ છે કે જે વિશ્વની કોઈ પણ લેબમાં આજ સુધી બન્યું નથી. તે તે માત્ર કુદરત દ્વારા આપેલી એક અનમોલ ભેટ છે. તે તે માટે રક્તદાન અ, દરેકે કરવું જોઈએ. રક્તદાન કરવાથી આપણું સ્વાસ્થ્ય અ, સારું રહે છે અને માનસિક શાંતિનો અનુભવ કરીએ છીએ આપણે. તે માટે અમે દર વર્ષે રણોલી ગામમાં બોસ ગ્રુપ દ્વારા રક્ત રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે કે જેથી લોકો જાગૃત થાય અને વધુમાં વધુ લોકો રક્તદાન કરે. તે માટે અમે રણોલી બોસ ગ્રુપ થઈને અ, રક્તદાન કરીએ છીએ. જય હિન્દ, જય ભારત.